પાકિસ્તાની ચઢાણકાર દ્વારા માઉન્ટ કંચનજંઘા પર ધ્વજ ફરકાવવા બાદ બૌદ્ધ ભિક્ષુઓ શુદ્ધિકરણ સમારોહ યોજાશે. પાકિસ્તાની ચઢાણકાર દ્વારા માઉન્ટ કંચનજંઘા પર ધ્વજ ફરકાવવા બાદ બૌદ્ધ ભિક્ષુઓ શુદ્ધિકરણ સમારોહ યોજાશે. મે 23ના રોજ પાકિસ્તાની ચઢાણકારે માઉન્ટ કંચનજંઘાના શિખર પર રાષ્ટ્રીય ધ્વજ ફરકાવ્યાના બનાવ બાદ બૌદ્ધ ભિક્ષુઓ ધાર્મિક શુદ્ધિકરણ સમારોહ યોજવાની તૈયારી કરી રહ્યા છે. માઉન્ટ કંચનજંઘા, જે વિશ્વના ત્રીજા ક્રમનું સૌથી ઊંચું શિખર છે, તે સ્થાનિક વજ્રાયન બૌદ્ધ પરંપરામાં દેવતા ડોર્ઝે દ્રાકડેનના પવિત્ર નિવાસસ્થાન તરીકે પૂજાય છે. શિખર પર ધ્વજા ફરકાવવાની ક્રિયાને કેટલાક સ્થાનિક સમુદાયો દ્વારા પર્વતની આધ્યાત્મિક પવિત્રતામાં વિક્ષેપ તરીકે જોવામાં આવી છે. આગામી ધાર્મિક સમારોહનો હેતુ પર્વતની આધ્યાત્મિક મહાનતા માટે સન્માન અને સુમેળ પાછું લાવવાનો છે. પ્રદેશના બૌદ્ધ ભિક્ષુઓ પરંપરાગત પ્રાર્થના અને દેવતાને શાંત કરવા માટે ભેટ ચડાવશે અને કોઈપણ નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે શુદ્ધિકરણ કરશે. આવા સમારોહ સ્થાનિક માન્યતાઓમાં ઊંડા દૃઢ થયેલા છે અને પર્વતની પવિત્રતા અને તેના આસપાસ રહેતા લોકોના કલ્યાણ માટે આવશ્યક ગણવામાં આવે છે. સ્થાનિક ધાર્મિક નેતાઓ અને સમુદાયના સભ્યોએ પર્વતની આધ્યાત્મિક સ્થિતિનો આદર કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. ખાસ કરીને ચઢાણ અને પર્યટન ગતિવિધિઓના સંદર્ભમાં તેઓ ચઢાણકારો અને મુલાકાતીઓને સ્થાનિક રિવાજોનું પાલન કરવા અને અપમાનજનક કે વિક્ષેપક ક્રિયાઓથી દૂર રહેવા માટે આગ્રહ કરે છે. શુદ્ધિકરણ સમારોહ એ સાહસિક પર્યટન અને સાંસ્કૃતિક વારસાના સંરક્ષણ વચ્ચેની સંવેદનશીલ સંતુલનની યાદ અપાવે છે. આ ઘટનાએ ચઢણકારોમાં સાંસ્કૃતિક સંવેદનશીલતા વધારવાની જરૂરિયાત અને સ્થાનિક સમુદાયો અને આંતરરાષ્ટ્રીય ચઢાણ સમુદાય વચ્ચે વાતચીતની મહાનતા પર ચર્ચા છેડી છે. માઉન્ટ કંચનજંઘા પરનો આ સમારોહ લોકો, તેમના ધર્મ અને તેઓ જે મહિમાશાળી ભૂમિને પવિત્ર માને છે તેમની વચ્ચેના ટકાઉ જોડાણનું પ્રતીક બની રહ્યો છે.
If I have to honestly answer this question, I would be very pessimistic about it because we all know that on May 18th, Nimas and their group carried an expedition and they reached the summit on May 18th on Mount Kanchenjunga. But recently we have come to know that on May 23rd, there was another incident of a Pakistani national climbing Mount Kanchenjunga and hoisting the flag there. So I would say we are very pessimistic about it, and we really hope that the state government and the central government works diligently and seriously in this matter. Her name, the Pakistani national name would be, just give me a sec. Her name is Naila Kaini. Her name is Naila Kaini, and she reached the summit on May 23rd, 2025.